West Zone Inter University Karate Championship બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન ભોપાલ ખાતે કરાયું. South West Zone Inter University Karate Championship બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન ભોપાલ ખાતે કરવામાં આવ્યું હતું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના આઠ પુરુષ પ્લેયર, સાત મહિલા પ્લેયરોની ટીમે ભાગ લીધો. ચેમ્પિયનશિપ માટે કોચ તરીકે દીપક પટેલ, ચેતન ઉમરીગર, મેનેજર જગદીશ રાઠોડ, અંજલિ વોરાના માર્ગદર્શન હેઠળ ટ્રેનિંગ અપાઈ. ચેમ્પિયનશિપમાં કુણાલ રાઠોડે પંચોતેર કિલો, આશિષ રાજપુરોહિત ચોર્યાસી કિલોના વજન પ્રમાણે કેટેગરીમાં કુમિતે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. જગદીશ જાદવ, બોહરા હર્ષિત કુમિતે પણ બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો છે. મહિલાઓમાં સોનવણે રિયાએ બ્રોન્ઝ મેડલ, સ્નેહા રાવલ, કીર્તિ અગ્રવાલ, કીર્તિ પ્રજાપતિ ટીમ કાતામાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. એકસો પંદર જેટલી યુનિવર્સિટી, તેરસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સાઉથ ગુજરાત યુનિવર્સિટી SURAT ગુજરાતના કુલપતિ શ્રી કિશોરસિંહ ચાવડા, રજિસ્ટ્રાર ગઢવી સાહેબ, ઓએસડી પ્રકાશચંદ્ર પટેલ તરફથી પણ અભિનંદન પાઠવવામાં આવ્યા.
મારું નામ દીપક પટેલ છે. હું આપણી સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કોચ તરીકે અત્યારે જે સાઉથ વેસ્ટ કરાટે ટુર્નામેન્ટ યોજાઈ હતી ભોપાલ ખાતે, ત્યાં આપણી યુનિવર્સિટીના પંદર છોકરાઓએ પાર્ટ લીધો હતો અને જેની અંદર આપણા બે છોકરાઓ ગોલ્ડ લાવ્યા છે, બે છોકરાઓ, ત્રણ છોકરાઓ બ્રોન્ઝ છે અને ટીમ કાતાની અંદર બી આપણો બ્રોન્ઝ મેડલ આવ્યો છે. એટલે ઘણું સારું પરફોર્મન્સ રહ્યું. ઓવરઓલ યુનિવર્સિટી એકસો પંદર યુનિવર્સિટી હતી અને તેની અંદર આપણે તેરસો છોકરાઓએ પાર્ટ લીધો હતો એની અંદર અને આપણી આપણી યુનિવર્સિટીએ ઘણું સરસ એમ કે ને કે પરફોર્મન્સ કર્યું છે. અમે અમારા જે વીસી ચાવડા સાહેબ છે, અમારા રજિસ્ટ્રાર ગઢવી સાહેબ છે અને અમારા ઓએસડી પ્રવીણ સર, પ્રવીણચંદ્ર સર જે છે, પ્રકાશચંદ્ર સર જે છે, એમનો અમે આભાર માનીએ છીએ. એમણે અમને પ્રોત્સાહિત કર્યા છે અને દરેક અમને એમ કે જોઈતી મદદ કરી છે. હું એ બદલ એમનો આભાર માનું છું અને SURAT શહેરના આ ગૌરવ બદલ હું બી ધન્યતા અનુભવું છું.
સર, આ ટુર્નામેન્ટ કઈ જગ્યાએ થઈ હતી?
ભોપાલ ખાતે થઈ હતી, મધ્યપ્રદેશ ભોપાલ ખાતે થઈ હતી.
કેટલા દિવસની ટુર્નામેન્ટ હતી?
સાત દિવસની ટુર્નામેન્ટ હતી.
મારું નામ રાઠોડ કુના જીતુભાઈ છે. અમે પોલીસ એકેડેમી ભોપાલમાં યોજાઈ હતી South West Zone University Games, એમાં ગયા હતા. એ ટુર્નામેન્ટ સારી હતી, ટફ હતી ખાસી. એમાંથી આપણા યુનિવર્સિટીના બે બે ગોલ્ડ ને છ બ્રોન્ઝ મેડલ આવ્યા છે. ખાસી ટફ હતી, કારણ કે તેરસો છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યો હતો. એમાંથી આપણી યુનિવર્સિટી એ સારી પરફોર્મન્સ આપી છે.
South West All India University में गया था मैं, उसमें मेरा गोल्ड आया है। भोपाल में हुआ था ये पुलिस एकेडमी। एक्सपीरियंस बहुत अच्छा था, कंपटीशन भी बहुत हार्ड था और सर का सपोर्ट बहुत अच्छा था, इसके कारण गोल्ड मेडल आया हमारा। सर का हंड्रेड परसेंट योगदान है इसमें पूरा ही, तो खुशी तो बहुत हुई है।
Bureau report, Channel Eye Witness, Surat.